અમદાવાદમાં તોડકાંડ મુદ્દે ફરિયાદી પંકજ ભાટિયાએ સ્ફોટક ખુલાસો કર્યો. લીકરની બે બોટલ મળતાની સાથે પોલીસ વાનમાં બેસાડી દીધા અને પોલીસ વાનમાં પોલીસ કર્મચારીઓએ માંગ કરી, પહેલા લાખ અને પછી દોઢ લાખ રૂપિયાની માંગ કરી હોવાની વાત તેમણે કરી છે. આ સાથે જ તેમણે કહ્યું કે તેમની પાસે રકમ ન હોવાથી સંબંધીઓને રૂપિયા માટે પણ ફોન કરાવ્યા. દરેક વખતે સંબંધી સાથે સ્પીકર પર ફોન રખાવતા હતા. તેમના મામાના દીકરાએ માંગ પર રૂપિયાની વ્યવસ્થા કરવા ગયો અને થોડીવાર બાદ પોલીસે ઉપરથી ભલામણ આવ્યાનો દાવો કર્યો. ખિસ્સામાં રહેલી આઠ હજારની રોકડ પહેલા જ તેમણે લઈ લીધી હતી અને બાર હજાર રૂપિયા એટીએમમાંથી ઉપડાવી પોલીસે લઈ લીધા. વીસ હજાર રૂપિયા વસૂલ્યા બાદ લીકરની બે બોટલ પણ કબજે કરી.
બહારેથી આવ્યા હતા પિક એરપોર્ટથી પિકઅપ કરવા માટે, તો કોઈ બતાવ્યું મારું કે મારે હું બહારેથી આવ્યો અને પછી કીધું કે તમારું પાસપોર્ટ આપો અને શું તમે કંઈક લીકર લાવ્યા છો કે નહીં? તે અમે ના પાડી. પછી અમારી બેગ ચેક કરીને પછી કીધું કે તમારી જોડે બોટલ છે. તે અમે કીધું, સાહેબ, આ અમારી જે અમે બહારેથી આવ્યા જે બે લીટર જે છે લિમિટમાં, એ વસ્તુ અમે લઈને આવ્યા છે. તે કે ના, એ અલાઉડ નથી, જે ગુજરાત ડ્રાય સ્ટેટ છે એમાં કાનૂની નથી. તે પછી એમને વાત કરીને એમ અમારો પાસપોર્ટ લઈને એમની ગાડીમાં લઈને કે કે તમારા ઉપર કેસ કરશું, અને અમને ગાડીમાં એમની લઈ ગયા અને ફેરવા માંડ્યા. પછી એક દાખલો દીધો એ કે કે લાખ રૂપિયામાં ડ્રિંકિંગ કેસ હતો જે અમે કર્યો હતો, તો અમને લાખ રૂપિયા પહેલાં રાજી થયા, પછી ના માન્યા તો એમને છેવટે દોઢ લાખ કીધા. એ દોઢ લાખ લઈને પછી કે સાહેબ જોડે જે નીચે ઉતરાયા એની જોડે વાત કરવા માંડ્યા કે કે દોઢ લાખ માટે રાજી થયા અને પછી સાહેબને બોલાવ્યા. એમને કીધું કે કે અમે ક્યારેક આમ લેતા નથી, બટ તમારું કરિયર બરબાદ ના થાય એટલે આ પૈસા લઈએ રહ્યા.